અલે કપૂરજી, આપણે બોલવામાં હેડ્યા તો આપણે બે જ જાઓ.
હા. ના ના, એ તો મોરે હથવારો છે ઘણો, તમે હેડો ને.
તમે તો હેડતા લીધા છે, કોઈ સાધને નહીં કર્યું ને.
એ તો આવે મોરે સકડો.
અલે હેડો.
સકડો કર્યો છે તમારા બદલે. હા, રે જો કુજી, એ થોડા ભાગી રહ્યા જો.
વાહ ને. અલે અકુજી, એ અકુજી,
એ તો બેરા છે, નહીં વાપરતા, કોનમાં હડતાળ પડેલી છે.
આ તો અહીંયા કોઈ કોનમાં કો.
હા, તો કહેતા હું. ઓ અકુજી, અકુજી.
આવો.
હા.
તમસે હે.
અકોટા. પેલા આપણે કાળુજીના બોલામણામ જવાનું છે.
જોઈ.
કાળુજીના બોલામણામ.
કાળુજી જતા રહ્યા?
ના, ભલા માણસ જતા નહીં રહ્યા.
તો
એનું બોલમણું છે.
બોલાવા જાવ છે?
હા હા.
જો તી.
તમને હાથવા આવ્યા છું હું ભલા માણસ.
હે?
તમને હાથવા આવ્યા છું.
પૈણાવા છે?
ના ના, તમને હાથવા આવ્યા છું અને બોલામણામ જવાનું છે આપણે, એના બોલમણું કરવાનું છે આજ.
હોવે એમ કો કે.
એ પેલા કોક માર્યા છે કે ભૂંડરે સારે વાટતે એટલે.
ડોસે માર્યા છે?
ના ના, ભૂંડરે માર્યા છે.
ડોશીને વળી મરાય તારે?
હળો તો હું કહું, હળો તમે તાર.
જો તાર જો.
તમારું વાળું નહીં ચાલે, હળો.
જોઈ.
તમને ચીડ ચીડ હેડ્યા હો.
એટલે આ એ ચો લઈને હેડ્યો છે આયો?
એટલે કુરાજી હેડજો.
લે હેડો. અલે કપૂરજી, આપણે આગળ પેલા મોહનજી છે, અહીંયા લઈ ગયા ને આપણે, અમે ત્રણ જણા હેડ્યા છો.
હા. હા, ના ના, લઈ લે ને, બધા હથવારો ભેગો થઈ જાય ને આપણો.
હા
હેલ્યા.
હા.
હા.
તમે કોક પ્લાન બનાવો ને મારવાનો એમ કહો છો?
ના ના, આ તો અમારી બેન વાત પેલા આગળ પેલા મોહનજી લઈ લે કીધું.
તો
આપણે ત્રણ જણા પેલા આગળ મોહનજી લઈ લે, આપણે ત્રણ જણા હેડ્યા છે કીધું, બધા ચાર જણા ત્રણ જણા ટેકલ થાય ને કીધું.
હે? ત્રણ જણા છો તારે?
અલે પેલા આગળ પેલા મોહનજી છે, અહીંયા લઈ લે કે.
હવે પણ થોડો શેટો બોલો, અભળાય છે મને.
ભાઈ છે.
હવે.
આગળ પેલા મોહનજી છે, અહીંયા લઈ જા કીધું, બોલો નામ.
હવે.
આ અભળા તો ના રાડિયોમાં ના હોય અમારે. એટલે આ કુરાજી.
હા બોલો.
આ બેરિયાને આપણે ખોટો લીધો, તારે મગજ ખાઈ જાય હાર્યો.
હા, ઈ વાત સાચી છે.
મોહનજી.
આવો.
હા, પેલા મારા આઢુની બોલો, મને હાથવા આવ્યો, હળો.
કડા બોલો?
આપણે મારા આઢુની પેલા કાળોજી.
હોય.
એ ગણે હળો.
હેડો.
બચી. અરે તું જોવે. આ તો ખાસી ના જતો પાછો, તાર માહોની આવે છો.
હારું.
હાલ.
હે.
હા.
કોક રોટલા બોટલા કરાવ તું, ભજીયા ભજીયા.
હા હા, એ તો હું બધું કરી આલું. આઠું.
આજે.
એ મારો આઠો.
અરે મઈ આલો કેલા મો બાબા છે.
રોમ રોમ આઠો.
રામ રામ.
એ આવો આવો.
રામ રામ.
આવો રોમ રોમ.
રામ રામ. એ છોકરા, કઈ જોયા? કઈ કે હેજ. આ તો માહોની આજો.
હા.
હા.
બંધે.
શાંતિ શાંતિ.
મોસો જાય.
મોસો ઠેડા તો.
અમને આવતા હતા મહેમાન.
કુરાજી હમણાં વાળા.
આ પાણી ભર્યા પાણી.
જો શાંતિ છે ને?
અહીંયા શું મને કોઈ શું કર્યું? સારી વાંધવા જો કે તે મારે બેટો ભૂંજે મને માર્યો, જબ્બર માર્યો ભાઈ.
હા,
આ બળી જાય છે.
પણ તારે ડૂસી ના બોલતા હોય, ડૂસી ના મારે.
એવો છો પૂછ્યો હતો.
એટલે તમે બેહો ના તો હું કઉ છું.
અત્યારે કે છે રાઈડ કરી છે કે ડૂસી મારે ડૂસી મારે.
આને લાગે છે બેરા હો.
બેરા સીરા.
હા હા,
ખોયું.
ખોયું પાણી પીરો.
આઠો.
હે, અરે આ ધોચું નાતું લાવવાનું તારે.
હા, ધોચું લાયો.
ધોચું શું કરવું છે?
હવે કીધું મારે એક ને એક આઢું ને કીધું લઈ જવું.
આ ધોચું લાયા એના કરતા કોઈ ખાવાનું લાયા હોત તો કેટલું સારું. અરે કોઈ વાંધો નહીં હેલો. ધોચું આ તો હોના જેવું. આ છોકરો સાલ લેવા ના જો કે એટલે મારે જ આવવું પડ્યું.
છોકરો હોય તમે ફટવાડ્યો છો આમ તો કેવું પડે પણ.
અને મારો પેલા ભૂંજે આજુ એવો માર્યો છે કે હવે કદી જિંદગી ખેતરમાં જ ના જવું.
હા
પણ તાર તમે વાપરો કે પણ તાર આટલી ઉંમરે ઘોડે ના સડતા હોય તો પડે.
હા.
ઘોડા ના સડે, આ તાર ઘોડા એવા આવે જ તારે કથાડા જેવા.
આયો મારા આલુ જ મારા બેટા બોળા ને બોબડા લઈને આવ્યો છે. મારા હમાસા લેવા આવ્યો છે કે શું કે ખાવા આવ્યો છે?
એટલે ભલા મોણા એવું નહીં, ઓને માર્યા છે કપામ ભૂંડરે. તમે પેલા બેહોટા સાઈડમાં પેલા ભૂંડરે માર્યા છે અને તમે સાઈડમાં મોસામાં બેહો હેઠા.
હવે પણ કોક શીરો બીરો કરાવો કે?
આ તો કહું હું.
હા કો કો.
એટલે ખાવા આયા શું એવું લાગે મને? આર્યા શીરો ખાવા આયા હારે લાગે, હોટ લેવા નહીં આયા.
એ આજો તમે ચોને મહેમાન લઈ લઈને આયા આવા જ છે આખા ગામમાં.
હા. આપણે
હું પેન્ટ નું લુગડું લાવો જ પણ બારું બાર આવ્યો.
ના ના, તો હું લાયા છું, તમારે ચાલશે હવે તમારે.
એલકા ફેરે આવ્યો એટલે લાયો પેન્ટ નું લુગડું.
વાલો વાલ તો શોખ આયા 100 રૂપિયા આવી ગયો બરા, કો વાંધો નહીં.
હું ભાઈ ભાઈ તો પૈસા લાવ્યો તો હું પૈસા મળી આવ્યો છું.
અરે અરે આધું તે તો ડખો કર્યો છે હો.
હા, ઠાલો માલો આવ્યો છું.
કોઈ વાંધો નહીં, બે પૈસા આવી દેજો 100 100 રૂપિયા.
હા, કાલ આવશે.
હા, કોઈ વાંધો નહીં. જો મારા બધા ગામના ખરાથી આવતા રહ્યા છે હો.
હે
કોઈ નહીં કશું કહેતો નહીં, તમને તો કોઈ કહેવા જેવું જ નહીં.
શું કહો છો?
શું કહો?
મોઈન મોય શું બકે છે?
અલ્યા બેરન બેરન લઈને આવ્યા છે મારા સમાચાર. આને મને લાગે આજ ને આજ બોલો કઈ નાખશે હો.
એટલે આરો ગાલી બોલે છે તાર આઢો કે માતાની શોખન હું તો પછી કોણ મણ બે વગાડું.
એ ગાજુ નહીં બોલતા ને તમને રોટલાનું કે છે.
રોટલા થઈ ગયા છે.
ઓવે.
લે હેડો તાર આઢો આ તો પરા.
હાલ બેહો 5 મિનિટ ધોરાવું.
અલ્યા હું નહીં તારો આઢું ભયા.
હે
એ આટો મારા છે.
હું તાર તમારે આઢું છે એટલે કહું છું.
તમે હવે આમ કર્યો વાન લઈને જતા રહો આટું ના કે મારો હવે આ પાછા માઈક આંગળીના માર કાઢો પાછા મારા હાથની.
એમ કીધી કે શીરો નહીં બનાવો એમ કીધી.
રોટલા સાલજી તો.
તેલ થઈ રહ્યું છે એમ કીધી.
અલ્યા આ મને હું ચો લાયા અલ્યા.
તમારો વાને નતો લઈને આવવાનો, આ પેલા ઓદરા જેવો છે.
અલ્યા આઢું આ પેલા કુરાજી રહ્યા ને એની લેવરા મને આરે હોય
અલ્યા
હે શું?
કોઈ નહીં.
અલ્યા શું છે?
તમે એમ કરો બેહારો તમે સોંજે આ તો આબલું કઢાવા બીજા આયા હોત તો મેં આબલું નીકળી હોત તમારી, મારા આધુની. તમે મહેમાન પેલા બેહો, પછી હું તમને ખવડાવ્યો મારા બાપે.
હું જો ભગવાન છું અરે હાથ દોડો છો.
અલા આજુ તું હવે ઓનલાઈન જાતો રહે ને કે મને મારી બધું સરજી જાય. હવે મહેમાન તો મહેમાન તો આ તો મારો હોટ લેવા આવ્યા છે કે મારવા આવ્યા છે મને?
આ મોઢું ચમ આમ કરે છે? માતા આવે છે લાગે.
એ પેલો સાખો પડેલો છે ને ત્યાં એમ.
ઓએ રાખો પડેલો છે તમે મારો રાખો આમાં કઈ ગયા છો રાત તો.
નાના માતા આવે છે.
અલ્યા બાપા મારી આબરૂ મત ખોરાવ મારા આઢું ઘેર. અને બંધ થઈ જાઓ ભલા મોણા.
અલ્યા પણ બધામાં શું કરો હાથ દોડો છો ભાઈ? હું ચો ભગવાન છું?
તમે ભગવાન નહીં મને ખબર છે.
હે
હવે મારે લઈને નાહવું પડશે હોય બીજું કોઈ નહીં. હળદું તમે હળો.
હા જો આવજો તાર.
હા
સારું આવજો તારે.
હા
હળો
જો આજો આવજો તાર. હા
હે ઢો
અરે આડું નહીં, હું મહેમાન છું. તમે અરે આડું તું લઈને જા હવે, ના કે હવે હું વાન છોડીએ ઉતારી નાખ્યું પાછો.
રોટલા બની ગયા
અલ્યા ખાવા આવ્યા છે કે શિકાર માર્યા? હા તમે જાજો હશે મહેમાન.
પણ આ ડાબડી જેવું મોઢું ચમ કરો તમે?
હળો હવે હળો ઘેર.
ઘેર
વાહ
ચાલો.
હળો.
એ આજુ આવજે ને આવા લઈને ના આવતા હવે કદી ના કે આ તો ભારી પડે એવા છે હો.
એ આઠું.
હા હા જો જો કુનિયા ઉઠી આ જો.
અલ્યા તમે હડજો આમ હડજો.
એ આઢો આવજો.
અલ્યા આજુ નહીં વન કેટલી વખત ક્યાં ઓ.
અલ્યા કુરાજી બેરો મગજ ખાઈ ગયો. આજ લાવે લાવે હારે હવે કોઈ દાડો હારે ના લાવો મને.
શું છે?
તું હેડ્યા તું સોનો મોનો.